પચાસ રૂપિયા પહેલાથી ભરવાના થાય રહ્યા એડવાન્સ.
હે?
પચાસ રૂપિયા પહેલેથી ભરવાના થાય રહ્યા.
આજે ગણપતિ દાદા તમને ચરણે નમો.
રાખો છે. હે, તારો હે. ફોન તો હે.
લારી લાગો તમને પાય, ગણપતિ દાદા તમને ચરણે નમો.
રાધનપુર લેવા જઈશ તું?
આજે ઉગતા સૂર્ય રે
કહેતો કે વારે કરજો.
વારે વારે.
તમને ચરણે નમો. લારી લાગો તમને પાય, ઉગતા સૂર્ય રે તમને ચરણે નમો.
મારો લાગે. તારો હે, તારા ફોન આવશે. ફોન તારા આવશે.
આજે ધરતી માતા રે તમને ચરણે નમો. લારી લાગો તમને પાય, ધરતી માતા રે તમને ચરણે નમો. આજે માતા ભવાની મારી માવડી રે, લારી લાગો તમને પાય, માતા ભવાની મારી માવડી રે.
નંબર તારો નાખી દે, તારામાં જ ફોન આવે સીધો.
આજે હું કયા ગઢનો રાજવી રે,
નંબર નાખી ફોન.
આજે ગઢરે પિંગલ ગઢનો રાજ રે. કૈયા હોય મારા નામ, ગઢરે પિંગલ ગઢનો રાજ રે. પઢિયાર હોય મારા નામ, ગઢરે પિંગલ ગઢનો રાજ રે. આજે પરધન મીનાની સભા મારી સુની રે લાગે. સુના લાગે પિંગલ ગઢ રાજ, પરધન મીનાની સભા મારી સુની રે લાગે. આજે રાજા રે બોલાવે પરધન આવજો. આવો વીરા રાજા ને દરબાર, રાજાના બોલાયા પરધન આવજો.
બેંક બંધ થઈ ગઈ.
આજે રે કટારી યંગે મેં તો ડેડકા બોલે, માથામાં દીખું ને ટોલા, ખેડે રે કટારી યંગે મેં તો ડેડકા બોલે. આજે રાજા રે બોલાવે પરધન આવ્યા રે. આવ્યા રાજાને દરબાર, રાજા રે બોલાવે પરધન આવ્યા રે. આજે પરધન આવીને બાપુને નમનું કરે, નમનું કરે વારંવાર. પરધાન આવીને બાપુને નમનું કરે. અરે મહારાજ, આ રાજમાં બોલાવવાનું કારણ?
અરે પ્રધાનજી, આપણા રાજની રયત સુખી છે કે દુખી?
બોલો બાપુ. અરે મહારાજા, આ આપણા રાજની રયત બહુ સુખી છે મહારાજા.
અરે પ્રધાનજી, આપણા રાજની અંદર ગાયને ઘાસચારો કેવી રીતે આપી રહ્યા છો?
બોલો બાપુ. અરે બાપુ, આપણા રાજની અંદર સારામાં સારો ગાય અને ઘાસચારો અપાઈ રહ્યો છે.
અરે પ્રધાનજી, આપણા રાજની અંદર બાળકોને શિક્ષણ કેવી રીતે આપી રહ્યું છે?
બોલો બાપુ. બહુ સારી રીતે અપાઈ રહ્યો છે બાપુ.
અરે પ્રધાનજી, આપણા રાજની અંદર ઘટના ક્રાંગો કારી કોણ ટોકા કરી રહી છે, તો જ્યારે જ્યારે ઘટના ક્રાંગો કારી કોણ ટોકા કરતી હોય તો આપણા શાસ્ત્રનું એવું કહેવું છે કે આપણા દુશ્મનનો માણસ આપણી મહેમાનગતિ કરવા માંગે છે, તો રાજની અંદર એવી ચોકી કરો કે રાજનો માણસ બહાર નહીં અને બહારનો માણસ રાજની અંદર નહીં.
બોલો બાપુ. હા. હા. હા, એવું. હા, કેવી? હા,
આ રાજા પઠિયારનો હુકમ છે.
વાહ બાપુ વાહ. શીરાનું શાક ના થાય અને મારા બાપુની વાત ના થાય. સિંહાસન આલો બાપુને. રજવાડું તો સારું હોય, બબે સિંહાસન આવી જાય, બાપુ બે લાગે.
હા, મળે ફોન મજા ના.
અરે લાવો, ચાલે ચાલીને થાક્યો છું તો સામે કોઈક રજવાડું દેખાય છે, ત્યાં જઈ અને જાણ કરું કે કયું નગર અને કોણ રાજા રાજ કરે છે. અરે રાજમાં છે કોઈ હાજર?
હાજર છે
અરે કોણ છો ભાઈ તમે?
રાજાના પ્રધાન.
તો પ્રધાનજી, જાણી શકો કે આ કયું નગર અને કોણ રાજા રાજ કરે છે?
હા, અલા અમે હેડતી ગાડીયામાં ચડી જવા માણસો છે, અમારે ખબર ના હોય આ ચિયું રાજ્ય છે.
તમને ખબર નથી?
ના.
તો જઈ અને તમારા મહારાજાને પૂછા કરો કે કયું નગર અને કોણ રાજા રાજ કરે છે.
એમ?
હા.
પણ તમારે પેલી મને ઓળખાણ તો આપવી પડે ને કે તમે કોણ છો?
અમે દાદા.
તારા ઘરનો?
અરે પ્રધાનજી, તમે કયા દાદા કહો છો?
હા. અમે કીધું કોઈ શાકભાજી વેચવા વાળા, કોઈ વળી ગુલ્ફી વેચવા વાળા.
કોઈ આઈડાઈ કાપવા વાળા હોય તો દાદા.
અરે પ્રધાનજી, તમને બે જોઈને ખબર પડે કે કોણ દાદા હશે.
હા, પણ આવા તો હાઈવે ઉપરથી હોટલ માંથી જેટલા પેરી પેરી નીકળી જાય, અમારે શું ખબર પડે કે આ દાદા હે?
પ્રધાનજી, તમે કહો છો એ દાદા નથી, ગોર દાદા છે.
હા, એમ નક્કી
હા, જાણ કરો કે કયું નગર અને કોણ રાજા રાજ કરે છે.
નક્કી ગોર દાદા હો.
હા,
લાવો જ ગોરાણી મન નંબર.
ગોરાણીમાં જ્યાં પીએ છે.
એમ
હા,
પૂછા કરવી પડશે
આ કરવી પડે. જો
બાપુ,
કહા પ્રધાનજી?
ખબર નથી એટલે આવી ગયો રાજમાં. આ જીવ રાજ્ય હે, કોણ રાજા રાજ કરે હે?
હારે પ્રધાનજી, પિંગલગઢ નગરી હે અને રાજા પઢિયાર રાજ કરે છે.
હા હા, વળી લોસા થયા, વચ્ચે શું અક્ષર આવ્યું ખબર ના પડી.
કાજુ બધા ઓછા ખાધા છે એટલે.
પિંગલગઢ નગરી હે અને રેઢિયા રાજા રાજ કરે છે.
હા
હારે પ્રધાનજી, આ શું બોલો છો?
તાર હૈર્યા જ ડખા હતા, હૈર્યા જ.
પઢિયાર
બાપુ પણ આકરા લાગે. પઢિયાર, હું પઢિયાર હું બાપુ, પણ તમે તમે
કોણ?
પ્રધાનજી, જાણી આવે જાણી લાવ્યા કે કયું નગર ને કોણ રાજા રાજ કરે છે?
હા, અલા કીધું તો ખરું, બેરો હેક શું?
હું આ તમારી બાહ બાહાટીમાં બે બંધ થઈ ગયો.
એ તો ગોવાદીની ગાંઠિયાની ઉડે હે,
તમે કાયમ ખાવ છો તેમાં આવા જામી ગયા હો ઠોઠા જેવા.
એ તો ખાવી પડે. ઓય
કશો વાંધો નહીં પ્રધાનજી, તમારા મહારાજાને કહો કે ગોરદેવ આવે છે તમને મળવા માંગે છે.
હા, અલા એક હારે કહી દે તોય તો ધક્કાનો.
તને પગાર શેનો આલે? આ તો ખા તકા.
બાપુ,
કહા પ્રધાનજી?
કોઈ ભૂદેવ આવે છે ને આપણને મળવાની રજા માંગે છે.
હારે પ્રધાનજી, રાજ હોય તો રાજી ખુશીથી આપો દો, રખડતા ફગડતા હોય તો સબની શીખ આપીને ત્યાંથી જ રવાના કરો.
હા, તમે રાજના છો
અરે પ્રધાનજી, રાજ ના હોય તો જ રાજમાં આવ્યા હોય.
બાપુ? રાજના હે.
આપો દો.
ચી ડેલી લાવું હેઠ બુડા.
રાજા પઢિયારના ભૂદેવના ચરણોમાં પ્રણામ.
આયુષ્માન રાજા.
અરે કહા ભૂદેવ, ક્યાંથી આવો છો અને મારા રાજની અંદર શું કાર્ય લઈને પધાર્યા છો?
અરે રાજન, આજે પોકરણગઢથી આવું છું અને અજમલ રાજાની દીકરી સગુણાના શ્રીફળ લઈ અને આપણા કુંવર સાથે ઝીલાવા આવ્યો છું.
હારે ભૂદેવ, આ શું બોલો છો? પોકરણગઢનો રાજા અજમલ તુમરો મારે વીસ વીસ વર્ષના વેર અને બાવીસ વર્ષના બોલા. પ્રધાન, પોકરણગઢના મહેમાનો માન સામાન ના હોય, ધક્કા મારીને રાજની બહાર કાઢી મૂકો.
બોલો બાપુ. ના હોય આવડા આવતા રહો.
પ્રધાનજી,
હા,
તમારા મહારાજ તો જબર ગરમ થાય છે.
પાણી તો નેચે સગડી કાયમ રાખે એટલે ગરમ. પણ બાપુ વખાણ કરું રો છું.